નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું સંજય વાઘેલા, આપની સમક્ષ આવી ગયો છું ફરી યાર કંઈક નવું લઈને, નવી વાતો લઈને. અને તમે યાર નવા મિત્રો હોય, મારા ખજૂરભાઈના જેટલા પણ ચાહક હોય, વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જેટલા પણ ખજૂરભાઈના ચાહકો હોય એ અને મારા જેટલા ચાહકો છે ભાઈ મારા સબસ્ક્રાઈબર છે એ પણ લાઇક કરી લેજો વિડીયો પસંદ આવે તો. યાર બીજી એક વસ્તુની વાત છે આજના વિડીયોમાં એમ છે કે હું ઘણું એવું કરવા જાઉં છું કે આજે વિડીયો ના બનાવું, ના બનાવું, કીર્તિ પટેલ વિશે ના બનાવું, ખજૂરભાઈ વિશે ના બનાવું, પણ કંઈક ને કંઈક આ જડા મુર્ગા ઉખડતા જ રહ્યા છે અને નવું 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 આવતું જ રહેશે યાર. મિત્રો શું કરીએ, જિંદગી છે યાર, કંઈક ને કંઈક થવું રહેવાનું. અને આપણને યાર નવો નવો પ્રોગ્રામ, નવું નવું શીખવાનું મળે છે, નવું નવું કંઈક જાણવાનું મળે છે. અને આ બધા લપડ સપ્પડમાં આપણને કંઈક થોડું પેલું કોમેડી જેવું મજા આવી જાય છે યાર. ખરેખર આ લોકો તો સોશિયલ મીડિયાની અંદર આ લોકો બે જ ચાલી રહ્યા છે એવું લાગે છે ગુજરાતની અંદર મિત્રો. તો આજના વિડીયોમાં એમ છે કે ભાઈ કીર્તિ પટેલ વિશે અને ખજૂરભાઈ વિશે આજે વાત કરવાના છીએ. તમને તો ખબર પડી ગઈ હશે, કદાચ થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે મારા વાલા મિત્રો. અરે યાર હા, આ તમારા ભાઈને યાર વોચ ટાઈમની બહુ જ જરૂર છે, તો વિડીયો પૂરો જાણને રાખો. અને તમારા ભાઈને યાર સબસ્ક્રાઈબરોની પણ જરૂર છે. તમારા ભાઈને ફેમસ નથી થવું, તમારા ભાઈને તે થોડું ઘણું યુટ્યુબ આપણો વોચ ટાઈમ પૂરો થઈ જાય ને ચેનલ મોનેટાઈઝ થાય એટલું જ તમારા ભાઈને જોઈએ છે મિત્રો. તો સપોર્ટ કરતા રહેજો મારા વાલા મિત્રો. આપણે વાત કરીએ છીએ આપણે કીર્તિબેન પટેલની આજે અને આપણે ખજૂરભાઈની. તો ખજૂરભાઈ આપણા દાતા છે, ખબર જ છે, અને સેવા કાર્યો કરી રહ્યા છે, બહુ મસ્ત મસ્ત સેવા કરી રહ્યા છે. શું ખજૂરભાઈ, તો ખજૂરભાઈ તમને 1 લાખ કરોડ વખત સેલ્યુટ મારા ભાઈ. બીજી એક વસ્તુ છે ભાઈ કે કીર્તિબેન પટેલ ને યાર હું જેટલું ઇગ્નોર કરું છું, જેટલું આ વસ્તુમાં હું ના બનાવું વિડીયો, પણ આ બેનનું કંઈક ને કંઈક ને કંઈક ને કંઈક આવતું રહે છે. તો મિત્રો એની અંદર મારે એવું કહેવું છે કે તમે નહીં બોલો કે આ મેં ગઈકાલે વિડીયો જોયો કે આપણા લાલાભાઈ આહિર હતા, એ એમનો કોઈ બે એમના કીર્તિના રિલેશનમાં ગયેલા, એમના પટેલના રિલેશનમાં. એ બેન બતારા નહીં બોલો યાર, બોલતા બોલતા એ બેન રડી ગયેલા. મને થોડી એ વાત પર દયા આવી ગઈ, સોરી યાર. અને આ મસ્તીનો મૂળ ના કહેવાય, પણ આ એ વાત પર મને થોડી દયા આવી ગયેલી કે આ ખરેખર આ વસ્તુ ના થવું જોઈએ. કીર્તિબેન પટેલને કંઈક પૈસા દેવી લઈ છે એ લોકો લેવડ હશે, મકાનનું કંઈ હશે, ગડબડ ગોટાળા, એ ખબર નહીં એ લોકોને શું હોય. પણ મિત્રો કીર્તિબેન પટેલ એવું કહે છે કે કીર્તિબેન પટેલ એમના પર દબાણો કર્યા, ધાક ધમકી અલાવડાવી, એ બધા બધા આરોપો લાગે છે આ વિડીયોની અંદર, એવું એવું કહેતા હતા એ. તો અમે તો કે ડરી જઈએ છીએ, પેલો ભાઈ તો કે મુંબઈ ભાગી ગયેલો ને એના સારો પગાર તો નોકરી છોડીને એ પણ મુંબઈ ભાગી ગયેલો. અને કે કીર્તિબેનને વચ્ચે કંઈક 10 કે 12 લાખ રૂપિયાની કંઈક લેવડ દેવડ હતી, એમને ખબર નહીં શું હોય મિત્રો, આપણને આપણે પાકું ખબર નથી, પણ આ એક જાણવા જેવું મને મળ્યું એટલે મેં તમને જણાવી દીધું. અને અત્યારે આ કીર્તિબેન પટેલ આવા ઢીલું મેળી દો યાર, આ બધું ના ચાલે યાર, લમણ ચમણ. પણ મિત્રો બીજું એક કહેવાનું કે ભાઈ આપણા ખજૂરભાઈ સેલ્યુટ કાબુલિયા તારીફ છે. જો કીર્તિબેન પટેલ એક વાત કહી દઉં, તમને સમજાવી દઉં નાનકડી શોર્ટકટમાં.
જો તમને કોઈ ના નડતું હોય તો એ માણસને તમારે નડવાનો અધિકાર નથી. પહેલાં પહેલું ખજૂરભાઈ, તમારે ક્યારે કોઈ વિડીયોનો તમારા વિરોધ કર્યો? કોઈ વિરોધ કર્યો તમારા ખજૂરભાઈ? તમને વિરોધ કર્યો હોય તો તમે ખજૂરભાઈનો કરી શકો છો. તમે તો નહીં કર્યો તો તમે ખજૂરભાઈને નવા નવા કંઈક ને કંઈક લાવી લાવીને ખજૂરભાઈને વધારે વધારે ફસાવવાની કોશિશ કરો છો. પહેલાં તમે વિધિબેનનું કચકડું લાવીને એમને બરાબરના બચારા એવા બધા પબ્લિક વચ્ચે એમનું નામ પેલું એવું બગાડી નાખ્યું બચારાઓનું. પણ ખજૂરભાઈ એક નેક દિલ છે, સાચા દિલના છે, સાચા ભગત છે મહાદેવના. બધા ભક્તો, સોરી, બધા એમના ચાહકો જાણે છે કે ખજૂરભાઈ કોઈ દાડો ખોટું કામ કરે નહીં. તો આ વિષ તો પહેલાં પેલું તો આ પહેલાં પેલું સાચી વાત છે, ખજૂરભાઈ કોઈ દિવસ ખોટું કામ કરે નહીં. તો બધાએ બધાના દિલોમાં રાજ કરે છે. તો તમે ગમે એટલું કહેશો ને બેન, તો આ માણસ અમારા કોઈ પેલા તમને હા અમારું કંઈ સાચું લાગે નહીં, કારણ કે જે સારો માણસ છે સારું કાર્ય કરતો જ રહેવાનો, બરાબર છે. તો પહેલાં પહેલું તો આ વસ્તુ છે. અને બીજી તમે વાત કરી કે તેલની વાત કરી લો, એ તેલની વાત એમના ચમનું વચ્ચે કે એમનો ઇઝી મામલો હતો, બરાબર છે. એ તેલની વાત 35%, 50%, 40% જેટલા ટકા હોય એ 70% માગ્યા. એ શેઠ જે હતા, જે માલિક હતા, એને ખજૂરભાઈનો પર્સનલ મામલો હતો, તો તમારે કઈ વચ્ચે ઝંઝટ કરવાની? બીજું ત્રીજું એમ કે કોઈ દિવસ ખજૂરભાઈએ તમને તમારા કોઈ પણ વિડીયોમાં કાં તો કોઈ પણ વસ્તુમાં તમે સામે પડ્યા, તમને કોઈ પણ ઝંઝટ કરી નથી કરીને? તો તમારે આ ઝંઝટમાં પડવાની કંઈ જરૂર નથી. મારું કહેવું આટલું જ છે મિત્રો. બીજું, હા, ચોથું કે કોઈ પણ જો તમને ના નડે તો એને નડવાનો આપણે કોઈને અધિકાર નથી ભાઈ. અને વાલા મિત્રો, તમને પણ કહી દઉં, જો તમને જીવનમાં કોઈ હેરાન કરતું હોય અને કોઈ લમણા ઝેક કરતી હોય તો જ એની હવે પર જો કોઈ સામે ચાલીને વાંગણી કરતા નહીં, કારણ કે બધા હરખા નથી હોતા, બધા હોશિયાર જ છે ભાઈ. આ જમાનામાં બધા જેવા તેવા નથી હોતા, બધા એકબીજાથી હોશિયાર હોય છે. તો આ એક સોરી, આ એક પેલી વાત થઈ, પણ મારું કહેવાનું એટલું જ છે કે કોઈ અડે ના તો આપણે નડવાની જરૂર નથી ભાઈ. કોઈના નિજી જીવન મામલે કોઈની લાઈફમાં આપણે અડચણ કરવાની જરૂર નથી. તો આ બેને જે લાઈફમાં અડચણ કરી આપણા ખજૂરભાઈની લાઈફમાં, તો એમની વાત તો બહુ દિલદાર છે અને સારા દિલના છે, તો એમણે કોઈ ઓબ્જેક્શન ઉઠાવ્યો નથી. પણ જો કોઈ બીજો હોત, કોઈ રાજપૂત હોત અમારે કોઈ બી, તો ખબર જ છે રાજપૂત સમાજ અમારો સુનું સુઈ કરી નાખે. તો આટલું જ કહેવું છે, વધારે મારે કહેવું નથી, શોર્ટકટમાં સમજાવી દેવાનું. અને હવે આ બધી ઝંઝટો દૂર કરી દો અને નવા નવા કંઈક નવું લઈને આવો ભાઈ. બહુ બધું સાંભળ્યું આ સોશિયલ મીડિયાની અંદર, નવું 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 નવું. એક કુંભના મેળામાં આવેલી હિરોઈન બની ગઈ, આ બધું. કીર્તિબેન પણ કુંભના મેળામાં જઈ આવ્યા, અરે વાંધો નહીં, તમે પવિત્ર ડૂબકી મારી આવ્યા, અરે વાંધો નહીં.
પણ હવે તમે પવિત્ર થઈને આવ્યા છો, ચલો દર્શન કર્યા છે મહાદેવના, તો મહાદેવના આપણા ભક્તો બધા એક થઈ જાઓ અને આપણા ગુજરાતીઓ બધા એક થઈ જાઓ, બરાબર છે બેન? તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. મારા વાલા મિત્રો, જેટલો બધાને કહ્યું છે યાર, સપોર્ટ કરતા રહેજો મારા યાર દોસ્તારો, બરાબર છે? ગુજરાતી હોવાના નાતે આ સંજય વાઘેલાને આગળ લાવી દેજો. કાલ ઉઠીને તમારે ભાઈ આપણને મળવાનો મોકો મળશે. હું સેલિબ્રિટી નથી ભાઈ, સામાન્ય માણસ છું. તમે કોઈ મળે, આપણે મળી લઈએ, આપણે કોઈ ટેન્શન નથી ભાઈ, બરાબર છે? આપણે સેલિબ્રિટી નથી, આપણે એક નાનકડા એક ગરીબ માણસ છું, એકદમ ગરીબ મધ્યમ વર્ગનો માણસ હું છું મિત્રો. પહેલાં પહેલું તો મારે મારું ઘર કઈ રીતે ચલાવવું મને ખબર છે, બરાબર છે? તો કોઈના આપણે ઘરમાં ઝંઝટ ના થાય અને બધું શાંતિથી બધું પતી જાય. કીર્તિબેન અને ખજૂરભાઈ વિશે મારો વિડીયો નહોતો બનાવ્યો, પણ આજે મારે થયું કે ચાલ લાઈક પેલો કાલે વિડીયો જોયો છે મેં, તો એમના વિશે કંઈક બોલી લઉં એમ. તો જેટલા પણ આપણા વાલા મિત્રો છે ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેટલા છે એ વિડીયોને સપોર્ટ કરજો યાર. જય ગુજરાતીઓ, જય માં ગરવી ગુજરાત યાર, હર હર મહાદેવ, જય મા સિકોતેરમાં વનવટી, જય ખુખાર મેલડી.